જ્યારે આપણે કથન રીતિની વાત કરતા હોઈએ છીએ કે કાં તો વાર્તાનું પાત્ર પોતે વાત કરે, ક્યારેક સર્જક વાત કરે ત્રીજા પુરુષ કથન રીતિથી, ક્યારેક સર્જક કોઈ સાક્ષી પાત્રને હાજર રાખીને વાત કરે. પણ દ્વિરેફે જક્ષણી નામની એક વાર્તામાં બે પાત્રોના મોઢે વાર્તા કેવડાવી છે. પ્રથમ પુરુષમાં પતિ પણ કથક છે અને પત્ની પણ કથક છે. વાર્તા આમ તો બહુ નાની છે, પણ ત્રણ ખંડમાં વહેંચાયેલી છે. એકથી વધારે પાત્રો વાત કહેતા હોય એવા નવલકથાના નમૂના ઘણા છે આપણી પાસે. ટાગોરની ઘરે બાહિરે, ખાંડેકરની યયાતિ, રવિન્દ્ર પારેખની અતિક્રમ અથવા તો જલદુર્ગ. આ એક કૃતિમાં એકથી વધારે મુખ્ય પાત્ર પોતાની વાત કહેતા હોય એનો નમૂનો. વાર્તાનું સ્વરૂપ એ બહુ ચુસ્ત સ્વરૂપ છે. એની અંદર એક કરતા કથક મોટે ભાગે નથી હોતા, પણ જક્ષણી એની અંદર અપવાદ છે. આમ તો યક્ષિણી, યક્ષની પત્ની, એના પરથી જક્ષિણી એવું શીર્ષક છે. આમ પણ જો તમે ધૂમકેતુ પછી આવતા દ્વિરેફની વાર્તાઓને ધ્યાનથી જુઓ તો આ સર્જક ગુજરાતી ટૂંકી વાર્તાનું એક મહત્વનું સ્થિત્યંતર લઈને આવે છે એની વાર્તાઓ, એવું આપણે કબૂલ કરવું પડે. પોતાના સમયની અમુક મર્યાદાઓ છે. દાખલા તરીકે મુકુંદરાયમાં એ વારે વારે કથા પ્રવેશ કરે છે. જે વિવેચક તરીકે દ્વિરેફ સભાન છે, એ સભાનતા એમની વાર્તાઓમાં બધી વાર નથી આવી, પણ ક્યારેક જક્ષણી જેવી વાર્તા એમની પાસેથી મળે છે. જક્ષણી એકવાર વાંચનાર વાચક એને ભૂલી શકતો નથી. એના માનસ પટ પર જક્ષણી વાંચતા વાંચતા ક્યાંક ને ક્યાંક જ્યોતિન્દ્ર દવે પણ હાજર થશે. દ્વિરેફની જક્ષણી વાર્તા ત્રણ પેટાખંડમાં વહેંચાયેલી છે, પણ એની અંદર નિરૂપાયેલો હાસ્યરસ વાર્તાના વાક્ય વાક્ય અખંડ રીતે વહેતો રહે છે. વાર્તાનો વિષય બહુ સામાન્ય છે.
નવદંપતિ છે, હમણાં જ પરણેલા એવા યુવા દંપતી જે પોતાનું ગૃહ જીવન શાંતિપૂર્વક આનંદથી વ્યતીત કરી રહ્યા હોય ત્યારે પત્નીને બહાર જવાનો જરૂર પડે, પ્રસંગ આવે. એ દરમિયાન નાયક જે એકલતા અનુભવે, આ જનજીવનની સામાન્ય ઘટના છે. એને દ્વિરેફે એના જમાનાના રંગપુરી હાસ્યના રંગે રંગી આપણને જક્ષણી નામની વાર્તા આપી. વાર્તાનો આરંભ સાવ સામાન્ય રીતે થાય છે. પત્ની જઈ રહી છે તો પાછળથી પતિને તકલીફ ન પડે એટલા માટે ભાથું તૈયાર કરે છે. નાયક આવીને પ્રશ્ન કરે છે, જે આપણને અકબર બિરબલ વચ્ચે જે રમૂજો થતી હોય એની યાદ અપાવે એ પ્રકારના આ પ્રશ્નો છે. હાસ્યરસ અહીંથી જ આરંભ થાય છે. નાયિકા જે પ્રકારના પ્રત્યુત્તર આપે છે તે નાયક દ્વારા ભૂતકાળમાં કરાયેલી ભૂલને નાયકના જ શબ્દોમાં પાછા આપે છે. એમાં હળવો કટાક્ષ અને એના કારણે ઉત્પન્ન થતું હળવું હાસ્ય. પત્નીના જવાથી પોતાનું શું થશે એના કરતાં પોતાની કૂતરી મોતી એનું શું થશે એના પ્રેમને પતિ આગળ ધરે છે ચતુરાઈપૂર્વક. પત્ની એનો પણ એવો જ ઉત્તર આપે છે જે જવાબ આપણા હોઠ પર હાસ્ય લાવ્યા વગર રહે નહીં. પોતાના જવાનું કારણ સીધું ન બતાવતા આડકતરી રીતે નાયકના વ્યવસાય પ્રત્યે પત્ની કટાક્ષ કરે છે. આમ સામાન્ય વાતચીતમાં એક બાજુ જ્ઞાનના ઝરણા અને એમાંથી નિષ્પન્ન થતો હાસ્ય એનો વાચક અનુભવ કરે છે. પત્ની જ્યારે પોતાને કોઈ મહાજનના મોઢા વિશે પૂછવા સામે સામે પ્રશ્ન કરે અને તે કોણ, તો જવાબમાં એ પોતાના મોઢા વિશે જ કહે છે. આમ નાયક બીજાના મોઢા કરતાં પોતાના મોઢાના પ્રશ્નને નાયિકાને અગત્યનો પ્રશ્ન ગણાવે છે અને એ અગત્યની વાતને તારવી પોતાનો મુખ્ય પ્રશ્ન રજૂ કરી નાયિકા પોતાને 15 દિવસ આ મોઢું નહીં ગમે એમ રોષ વ્યક્ત કરી પોતાને આગ્રા જવાનું છે એટલે ટિકિટ લાવી આપવા કહે છે. એટલે દાંપત્ય જીવનનો પરસ્પર પ્રત્યેનો વાત્સલ્ય રસ તો છલકાય જ છે.
વચ્ચે જે આવા ગંભીર પ્રશ્નો, જે ગંભીર એમણે ગણ્યા છે, હકીકતે આપણને લાગતા નથી, આપણને તો એમાંથી પણ રમૂજ જ મળે છે. અહીં આગળ પ્રથમ ખંડ પૂરો થાય છે. ત્યારબાદ નાયકની એકલતાને લઈ અને વાર્તા બીજા ખંડમાં પ્રવેશ કરે છે, જ્યાં પત્ની વિનાના નાયકની વિચિત્ર અને દયાજનક સ્થિતિનું હાસ્યાસ્પદ ચિત્ર, પુરુષની નિરાધારતા અને સ્ત્રીની સર્વોપરિતા દ્વારા ઉત્પન્ન થતા હાસ્યનો એક મધુર ચિત્ર દ્વિરેફ આપણી સામે મૂકે છે. પત્ની વિનાના સધૂર, વિધુર નથી, પત્ની તો છે પણ બહાર ગઈ છે, સધૂરની સ્થિતિ બહુ વિચિત્ર છે. અને ત્યારબાદ સ્ત્રી એ કેટ કેટલા રસોનું આલંબન છે અને પુરુષ એકેય રસનું આલંબન નથી, એવી વાત, એ વિગતો હકીકતે તો વાસ્તવિકતા, પણ આપણા માટે ફરી એકવાર એ હાસ્ય નિપજાવે છે. પુરુષ માટે એકેય યોગ્ય શબ્દ ન મળતા તેને જગત બહારનો કયો અને સ્ત્રી સાથેના કેવા વર્તાવથી એને જગત શું કહે છે તે વિગતો ફરી એકવાર આપણા હોઠ મલકાવે છે. આ બધી મનોવ્યથા, એટલે ધણી એટલે મૂર્ખ, પત્ની વગરનો પુરુષ એટલે પ્રોષિત ભર્તૃકા. જ્યારે પુરુષ ન હોય એવી એકલી સ્ત્રી માટે શબ્દ છે પ્રોષિત ભર્તૃકા, પણ પત્ની બહાર ગઈ હોય તો પુરુષને શું કહેવું, એના માટે કોઈ શબ્દ નથી. એટલે જેટલા પણ શબ્દો શોધાયા એ બધા સ્ત્રીઓ માટે જ શોધાયા અને પુરુષ માટે કશા ન શોધાયા. બહુ બહુ તો વિધુરને પત્ની બહાર ગઈ તો પોતાની જાતને એ સધૂર કે છે. નાયક પોતાની જ મૂર્ખતા પર અફસોસ વ્યક્ત કરે છે અને સ્ત્રી ન હોય તો શું થઈ ગયું, સ્ત્રી વિના પણ પુરુષ ચલાવી શકે છે. પરંતુ પાછો નાયક તેનો આ ઉભરો શમી જતા પુરુષ વર્ગને ઉપાલંબ આપવા બેસી જાય છે અને કહે છે કે પુરુષને ધોંસરી ઊંચકવાની એટલી બધી ટેવ પડી ગઈ છે કે એના વિના એ ચલાવી શકતો જ નથી, સ્ત્રી વગર એને ચાલતું નથી. ત્યારબાદ મકરાણીના દૃષ્ટાંત દ્વારા અને પ્રેમાનંદના શબ્દોમાં ધણીને સુરભી સૂત કહી પોતાની નિરાશા વ્યક્ત કરે છે.
પુરુષને ધોંસરી વિના નથી ચાલવું ગમતું એ વાતની પ્રતીતિ કરાવે છે અને પાછું પોતાને જ આશ્વાસન આપવા બેસી જાય છે અને કહે છે કે સ્ત્રી જવાથી ઝાઝું કંઈ થતું નથી, હૃદયને જરાક ખાલી ચડે છે. આમ સ્ત્રી લોલુપ નાયક સ્ત્રીનું પુરુષ પર કેટલું પ્રભુત્વ છે એની વિગતો આપે છે અને સ્ત્રીનો ગુલામ સ્ત્રી સ્વાતંત્ર્યને બદલે પુરુષ સ્વાતંત્ર્યની હિમાયત કરે છે. પછી નાયક ભવિષ્યના વિચારોમાં સરી પડે છે અને કહે છે, જ્યારે પુરુષ પ્રોષિત પત્ની હોય, પેલી પ્રોષિત ભર્તૃકા હોય છે તો પોતે પ્રોષિત પત્ની, ત્યારે એણે શું કરવું અને એની વિગતો આલેખી પુરુષ વર્ગની થયેલી ઉપેક્ષા પર એ સહાનુભૂતિ વ્યક્ત કરે છે. આવા પ્રોષિત પત્ની જેવા નવા જ શબ્દ પ્રયોગ દ્વારા દ્વિરેફ આપણા માટે એક વિશેષ હાસ્ય નિપજાવે છે. અને હવે ધૂસરી વિનાના પુરુષની સાચી કરુણતાની શરૂઆત થાય છે. એને ભૂખ લાગે છે અને ત્યાં પેલી મોતી કૂતરી પૂંછડી હલાવતી કરુણતામાં વધારો કરે છે. કાવ્યરસિક નાયકને આવા સમયે મનમાં કાવ્ય સ્ફુરે છે, પરંતુ ભૂખનો પ્રશ્ન મુખ્ય હોવાથી કરુણતાનો અંત લાવવા ભૂતકાળમાં મુલાકાત લીધેલ એક વીશીમાં જાય છે અને ત્યાં જે રસોઈયા મહારાજનો ભેટો થાય છે તે પાત્ર સમગ્ર વાર્તામાં આપણું ધ્યાન કેન્દ્રિત કરે એવું એક અદ્ભુત પાત્ર છે. એનું જે શબ્દચિત્ર આલેખ્યું છે દ્વિરેફે, અદ્ભુત છે. મહારાજનું આબેહૂબ શબ્દચિત્ર જે વાર્તાનો નાયક આપે છે એ ગુજરાતી સાહિત્યમાં અજોડ કહી શકાય એવું શબ્દચિત્ર છે. દ્વિરેફ પોતાની કલાત્મક કલમ દ્વારા એવું સુંદર વર્ણન નાયકના મોઢે કરાવડાવે છે. સ્વભાવોક્તિ અલંકાર દ્વારા મહારાજનું જે ચિત્ર આપણી સામે ખડું થાય છે એ હાસ્યના સાગરમાં ડૂબાડી દે એવું છે. દ્વિરેફ એની કરુણતામાંથી હાસ્યમાં સરકી જવાની શક્તિનો અહીં આપણને પરિચય કરાવે છે. ત્યારબાદ નાયક અને મહારાજ વચ્ચેના સંવાદમાંથી જે હાસ્ય ઉત્પન્ન થાય છે એ તો ખરેખર જ આપણને જ્યોતિન્દ્ર દવેની કક્ષાને પણ ચડી જતું હોય એવું લાગે. એમના આ સંવાદ દરમિયાન નાયક ચતુરાઈથી મહારાજની નબળાઈ જાણી લઈ એનો લાભ લેવા એક કાલ્પનિક પાત્ર ખડું કરે છે અને તે કાલ્પનિક પાત્ર એટલે જક્ષણી, જે વાર્તાનું શીર્ષક પણ છે. આમ પ્રોષિત પત્ની પુરુષ પોતાના અને પોતાની કૂતરી મોતીના ખાવાના પ્રશ્નનો તત્કાલ તો ઉકેલ લાવી દે છે.
મહારાજને જક્ષણીનું વર્ણન નાયક આપે છે તેમાં એની દીર્ઘદૃષ્ટિ અને વાકચાતુરીથી હાસ્ય નિષ્પન્ન થતું આપણે જોઈ શકીએ છીએ. આમ વાર્તાનો બીજો ખંડ અહીં પૂરો થાય છે. વાર્તા નાયિકાના પ્રવેશ સાથે ત્રીજા ખંડમાં પ્રવેશ કરે છે અને રહસ્યમય રીતે વાચકને જકડી રાખે છે. વાર્તાના અંત વિશે એ વાચકને વિચારતા કરી દે છે. નાયિકા સ્ત્રી પુરુષના સમાન હકની વાત કરી પોતાની પાસે ચાવી હોવાના કારણે ઘર ઉઘાડે છે, પરંતુ ત્યાં મોતી સિવાય ઘરમાં બધું જ અસ્તવ્યસ્ત જોતા પુરુષ જાતિ પ્રત્યેનો પોતાનો રોષ વ્યક્ત કરે છે. આ પુરુષોને ભગવાને કેવા ઘડ્યા હશે! અને આખા દિવસના થાકને કારણે બધી સાફ સફાઈ કર્યા પછી નાહવાનો વિચાર કરી એ માથાના વાળ છૂટા કરે છે. ત્યાં જ મહારાજ પોતાની પ્રતીક્ષાનો અંત આવ્યો જાણી દોડી આવે છે અને નાયિકાને જક્ષણીમાં માની વિનંતી કરે છે, કારણ કે પેલા નાયકે એને જક્ષણી માતાજી વિશે કહી રાખેલું. નાયિકા અને મહારાજ કે જે બંને સાચી પરિસ્થિતિથી અજાણ છે અને તેના કારણે જે ગંભીરતા સર્જાવાની અણી પર હોય, પેલી મારવા લે, ત્યારે જ વાચકની ધીરજનો અંત લાવતો વાર્તાનો નાયક પ્રવેશ કરે છે અને ચંડી કોપ ન કરો એમ કહી મહારાજને ઈશારાથી વિદાય કરે છે અને પત્નીને ચંડી પ્રસન્ન થાવ કહીને વિકટ બનતી પરિસ્થિતિને સંભાળી લે છે અને જે ગંભીરતા પ્રસંગમાં ઊભી થઈ એને હાસ્યમાં પલટી નાખે છે અને ત્યાં વાર્તા પૂરી થાય છે. અંતમાં હાસ્યરસ ચરમસીમાએ પહોંચે છે. આ વાર્તાનો વિષય ફક્ત સામાન્ય જનજીવનમાંથી લાધેલો છે, પણ વાર્તાની જે નિરૂપણ પદ્ધતિ છે, બે કથન કેન્દ્રથી વાર્તા કહેવાય છે અને એમાં બુદ્ધિ તત્વના જે ચમકારા છે એના કારણે દ્વિરેફની આ વાર્તા દાંપત્ય જીવનના વાત્સલ્ય રસનું મહત્વ રજૂ કરતી વાર્તા હોવા છતાં એનો પ્રધાન રસ હાસ્ય રસ જ રહે છે. આ હાસ્યરસ નિષ્પન્ન એમણે કર્યો એના માટે એમણે બે કથન બિંદુ પસંદ કર્યા, નાયકનું અને નાયિકાનું. બેવ જે કંઈ લીલા કરે છે એનાથી બેવ અજાણ છે. નાયકને ખબર નથી કે પોતાની ચાવીથી ખોલીને પત્ની અંદર આવી જશે. એ પણ નથી જાણતો કે પોતે જે જક્ષણીનું વર્ણન કર્યું છે પેલો લોભિયો મહારાજ પોતાની ઈચ્છા પૂરી કરવા માટે એને પરણવું છે, એટલે એ જક્ષણી માતાને પગે લાગવા આટલો બધો ઉતાવળો થશે. આ કલ્પના નથી કરી એના કારણે એક ગંભીર પરિસ્થિતિ પેદા થાય ત્રીજા ખંડમાં. પણ એ જ ક્ષણે બરાબર નાયકનું આગમન એ ગંભીરતાને ઓગાળી અને આપણા માટે પ્રસન્ન દાંપત્યની સાથે પ્રસન્ન હાસ્ય નિપજાવે છે.